शाबाजी एकता니 સાથે વૈચારિક एकता પણ રાખવી પડે આદિવાસી एकता 32 થી મેકલેશ સેન્યાબે સાથે કે તો સેન્યાબે આ તો પ્રતિજી કે ચોથીમ થાય કે સાહેબ અમે નાની નાની કરતા રહો કે

બીજે વાગે તો આવડે આવડે એના જેવું જેમ જેમ આપણે ભણતા ગયા આગળ વધતા ગયા તેમ તેમ આપણે બધી સંસ્કૃતિ નો નાશ આપણે જાતે કરી રહ્યા છીએ મારા સાહેબ એમાં કોઈનો દોષ નહીં પણ દેખા દેખી આપણે બધું કરી રહ્યા છીએ દાદાઈ કીધું લગનમાં હોય બીજો તો પ્રોગ્રામ હોય એમાં આપણે નોવેલ્ટી ઉમેરતા જઈએ છીએ

टीम डीजे है कि ऊंची थी थी तो डीजे में जब बधारो था ही कोई चेंज रोज भरो रोज भरो तो डीजे में कहीं कहीं से कहीं जुवान में तो रोशन कर आकर खड़ा डीजे ओशन था ही तो क्यों के वधवा दिवाना एक डीजे नहीं पांच हजार पांच हजार दस हजार पंद्रह हजार के आपने मगाया અને એ પ્રસંગ સાચવીને નહીં જતો રહે તો આપણે નાચવાના શોખીન છે રાખો ઘરનો રાખો મામાનું રાખો બેનો રાખો તમે તો એકનો રાખો નાચો પણ બીજા જ મારા જેવા લીન જવાળો થાય એને 15000 10000 આપો પડે છે એટલા તો લગરવાળાને આપો તો ફાયદો થશે આના માટે અમે સંશોધન કરી રહ્યા છીએ કે શું કરવું સગા સંબંધીઓ આવે મોટું ઝાડ હોય તો વધારે આવે નાનું ઝાડ પણ જે આપણે કપડા નાખવાનો જે વ્યવહાર છે

એ કશું કામ નથી કામ કરવાનું પણ આપણે આદિવાસી સમાજમાં સંસાન પર બે ત્યારે પહેલે તો ઘર ઘર ના આપતા હતા પણ હવે બધા આપ્યા તો આપણે 30 રૂપિયાનું 40 રૂપિયાનું કોઈ છેગલું નાખીએ એ છેગલું નહીં લાવતા એ મદદ આપણે આપે કરી તો સોનામસુગન ભણે આ જુવાણીઓને પૂછું છું મેં કશું બોલતા નથી જેના પતાંગણ માં આપણે બેઠા દિનેશભાઈ વિચાર કરીને નોકરી કરતા કરતા મારા સમાજ માટે મારે કંઈક કરવું છે એમાંથી મારે રતન પેદા કરવા એ રતન પેદા પણ કર્યા છે ઘણા બધા છોકરાઓ ટ્રેનિંગ મેળવીને નોકરી લે છે તો આવું કે આપણે જિલ્લા મંડળ કરી શકીએ તો બેલા કરે અથવા તો કોઈ કરતો હોય તો આપણે મદદ ન થઈ જાય સમાજને ઉભો કરવો છે શિક્ષણ જરૂરી છે અને શિક્ષણમાં એટલા માટે મે કીધું આ ડીજે વાગે આપણે ત્યાં લગનનો ગાળો ચાલતો હોય ને ડીજે વાગે માઈકનું ભૂંગળું તેલ ચડે ને ભાગવત ચાલતી જાય તે છોરી ભરાઈ દે કે આની ભાગવત કરે બાજુના ઘરમાં છોકરી કે ભાઈ અભ્યાસ કરતો માંગતો હોય એ થાકી જાય કંટાળી જાય કશું યાદ ના રહે અમે સગવાન તો કમાટ થી કરીએ છોરાઓ અમને ગાળો પણ દેશે ઘણા મોટા થઈ ગયા પણ સમાજ માટે ગાળો ખાઈ પડે ખાઈશું પણ સુધારો કરવો છે આ બે ત્રણ વાત છે એ વાત કરવા માટે પણ આવ્યો હતો હું ડુંગર ભીલ સમાજના અભિનંદન પાઠવું કે એમણે સમાજમાં જે પૂરી વાતો હતા એને ઓછા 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 કરીને અન્ય સમાજની હરડમાં આવવા માટે પૂરા પ્રયત્ન કર્યા છે એના માર્ગદર્શક દિનેશભાઈ ભીલ છે જાહેરમાં સ્વીકાર ઉપર આપણે

આપણા જે રીત રિવાજ છે રીત રિવાજને સાચવીએ પ્રકૃતિ દેવીની આપણે રક્ષા કરતા રહીએ આખરે તો આપણે આદિવાસી જળ જંગલ અને જમીન આ ત્રણની સાચવણી કરવાની જવાબદારી આપણે બધાએ ભેગા થઈને લેવું પડે અમારે તળી સાહેબે કીધું તેમ રસ્તાઓ આવે છે કોણ લે રસ્તાઓ હજુ જમીનો જોવાની ત્યારે સંગઠિત રહીને આપણે એમનો સામનો કરીએ સામનો કઈ રીતના થઈ શકે